પાંથાવાડા નજીક Palanpur Highway પર પાણી ભરાયા છે. પાંથાવાડા એપીએમસી નજીક પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પાંથાવાડા નજીક Palanpur Highway અને ત્યાં પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી. આગળ વધવા માટે વાહનોની લાઇટ ચાલુ કરી અને ધીમી ગતિએ આગળ વધવું પડી રહ્યું છે. હાઈવે પર એપીએમસી નજીક પણ પાણી ભરાયા છે, તો તમામ રસ્તાઓ પાણી પાણી થઈ ચૂક્યા છે.
Banaskantha જિલ્લામાં વહેલી સવારથી જ કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં તો સરહદીય વિસ્તાર બાદ બોર્ડર વિસ્તારના તાલુકાઓમાં પણ ધોધમાર જે વરસાદ છે તે વરસાદ વરસ્યો છે. તમને દ્રશ્ય બતાવવાની કોશિશ કરી, હાઈવે ઉપર ઠેર ઠેર પાણી ભરવામાં ભરાવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે કમોસમી વરસાદના કારણે ક્યાંક ચોમાસા જેવો માહોલ છે તે માહોલ જોવા મળી રહ્યો છે. જોકે હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને પણ નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ કમોસમી વરસાદના કારણે ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શિયાળુ પાકમાં ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. મારી સાથે ખેડૂત છે, આપની વાત કરીશું. કાકા, કેટલું નુકસાન અને કયા કયા પાકોમાં નુકસાન?
ખાસ કરીને જીરું, મેઇન પાક જીરું છે, રાજગરો, ઘઉં અને રાયડો, આ ત્રણ વસ્તુમાં ભયંકર નુકસાન થયું છે ખેડૂતોને. કોઈ એમના માટે આજ તો એમ ગણો તો ડુંગર માટે રખાઈ ગયો છે. ખેડૂતોને દેવું ભરવાની મુશ્કેલીમાં આવી ગયા છે અને ખેડૂત આ રીતે થાય, બબે માવઠા થઈ ગયા અઠવાડિયામાં અને ખેડૂત બરબાદ થઈ ગયો.
બિલકુલ, બે વાર કમોસમી વરસાદ વરસ્યો છે. તો બીજી તરફ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. કમોસમી વરસાદના કારણે ક્યાંક જે ધરતીપુત્રો છે તે પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે જોઈ શકો છો તે પ્રમાણે જ હાઈવે ઉપર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. તો બીજી તરફ જે કમોસમી વરસાદના કારણે ખેતી પાકોને પણ ભારે નુકસાન વેઠવાનો વારો આવે છે. ખેડૂતોને ખાસ કરીને આ ભોગવવાનો વારો છે, કારણ કે તૈયાર થયેલો જે પાક છે તે પાકમાં ક્યાંક પાણી ભરાઈ જતા ક્યાંક ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Vasant Gor, ABP Asmita, Banaskantha.